મોડાસામાં એસટી બસની અડફેટે બે મહિલાઓ ગંભીર રીતે ઇજાગ્રસ્ત, સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ. મોડાસા નગરમાં ભયાનક અકસ્માતની ઘટના સામે આવી છે, જેમાં એસટી બસની અડફેટે બે મહિલાઓ ગંભીર રીતે ઇજાગ્રસ્ત થઈ છે. અકસ્માત સંજેલી વિલા નજીક સહયોગ ચોકડી વિસ્તારમાં સર્જાયો હતો. મળતી માહિતી મુજબ આ ઘટના સવારે થઈ હતી, જ્યારે મહિલાઓ માર્ગ પાર કરી રહી હતી. તે દરમિયાન અમદાવાદ તરફ જતા એક એસટી બસે ટક્કર મારતા બંને મહિલાઓને ગંભીર ઇજાઓ પહોંચી હતી. સ્થાનિક લોકોએ તાત્કાલિક એકસો આઠ એમ્બ્યુલન્સને જાણ કરી હતી અને બંને ઇજાગ્રસ્ત મહિલાઓને સારવાર માટે મોડાસા સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. ઘટનાની માહિતી મળતાની સાથે જ પોલીસ તંત્ર ઘટના સ્થળે દોડી આવ્યું અને વધુ તપાસ શરૂ કરી. આ સમગ્ર ઘટના નજીકના એક દુકાનમાં લગાવેલા સીસીટીવી કેમેરામાં સ્પષ્ટ રીતે કેદ થઈ ગઈ છે. વિડીયોમાં સ્પષ્ટ દેખાય છે કે બસ મોટેથી આવી રહી હતી અને બંને મહિલાઓને અચાનક અડફેટે લીધી હતી. ઉલ્લેખનીય છે કે જ્યાં અકસ્માત થયો છે તે માર્ગ પર એક વર્ષ પહેલા સર્વિસ રોડ માટે મંજૂરી અપાઈ હતી, છતાં હજુ સુધી સ્થાનિક તંત્ર દ્વારા કોઈ પણ કામગીરી શરૂ કરવામાં આવી નથી. આ અગાઉ પણ આ સ્થળે કેટલાક નાના મોટા અકસ્માતો થયા છે અને એક રાહદારીનું મોત પણ થયું હોવાનું સ્થાનિક લોકોએ જણાવ્યું હતું. હવે ફરી એકવાર ગંભીર અકસ્માત થયા બાદ સ્થાનિક લોકોએ તંત્ર સામે નારાજગી વ્યક્ત કરી છે અને ટકરાવાળા સ્થળે તાત્કાલિક સુરક્ષા માટે પગલાં લેવા માંગ કરી છે. રિપોર્ટર અલ્પેશ ભાટિયા.